શરૂઆતમાં સહકારી ક્ષેત્રના આગેવાનોની સ્નેહ મિલન, ત્યારબાદ લેવા પટેલ સમાજની છાત્રાલયમાં સાર્વત્રિક રીતે સૌના કલ્યાણ માટે સૌ સાથે મળીએ કે એનું આયોજન.
નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં અમરેલી ભાજપની અંદર એકતા જોવા મળી. Kaushik Vekariya અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા એક મંચ ઉપર એક સાથે જોવા મળ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા છે કે જ્યાં સૌરાષ્ટ્રના અમરેલીથી એ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અમરેલી ભાજપના વિવાદ અને વિખવાદની ચર્ચા એ સતત છેલ્લા એક સપ્તાહથી ચાલુ છે. એ તમામની વચ્ચે અમરેલી ભાજપને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં અમરેલી ભાજપની અંદર એકતા જોવા મળી. અમરેલી જિલ્લા ભાજપના જૂના અને નવા નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા હતા. Kaushik Vekariya અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા એક મંચ ઉપર એક સાથે જોવા મળ્યા. ઇફકોના ચેરમેન Dilip Sanghani અને સાંસદ ભરત સુતરિયા પણ એક મંચ ઉપર સાથે જોવા મળ્યા. જો કે કૌશિક વેકરિયાના સન્માન સમારોહમાં ગેરહાજર રહેલા નારાયણ કાછડિયા એનું સુખદ સમાધાન થયું હોવાની વાત છે. Kaushik Vekariya અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા કે જેઓએ ગળે મળ્યા. લેવા પટેલ સમાજના સ્નેહ મિલનના કાર્યક્રમથી ભાજપના તમામ જૂના જોગીઓ અને નવા એક મંચ ઉપર એક સાથે જોવા મળ્યા. અમરેલી જિલ્લામાં ભાજપની જૂથબંધી પર સંપૂર્ણ એ પૂર્ણ વિરામ આવ્યું. કૌશિક વેકરિયાએ સમાજના એ તમામ મોટા દિગ્ગજ આગેવાનોને એ ભેટ્યા, તમામને નતમસ્તક વંદન પણ કર્યું અને આ એ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. એક મંચ ઉપર સમાજના કાર્યક્રમની અંદર એક મંચ ઉપર જોવા મળેલી આ તસવીર. Kaushik Vekariya, Dilip Sanghani, Kaushik Vekariya અને Dilip Sanghani એકબીજાને ભેટ્યા પણ ખરા, નતમસ્તક વંદન કૌશિક વેકરિયાએ કર્યા. તેની સાથે સાથે પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા અને વર્તમાન ચાલુ સાંસદ ભરત સુતરિયા એકબીજાની સાથે. આ એ તસવીર સુખદ સમાધાનની આ એ તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં Kaushik Vekariya અને નારાયણ કાછડિયા બંને એક સાથે જોવા મળ્યા. પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા અને Kaushik Vekariya એ જે પ્રમાણે અમરેલી જિલ્લા ભાજપની અંદર જૂથવાદની વાત સામે આવી રહી હતી, ભૂતકાળમાં અનેક વખત એકબીજાની સામે પ્રહારો કરતા જોવા મળતા હતા અને આ તમામ નેતાઓએ નવા વર્ષની ઉજવણી દરમિયાન એક મંચ ઉપર એક સાથે જોવા મળ્યા. નારાયણ કાછડિયા કે જેઓએ કૌશિક વેકરિયાના સન્માન સમારોહ કાર્યક્રમમાં ગેરહાજર હતા, આપને જણાવી દઈએ, કૌશિક વેકરિયાએ રાજ્ય સરકારના મંત્રી તરીકે જેવા આજે શપથ લીધા એના બીજા દિવસે તેમણે પોતાનો કાર્યભાર સંભાળ્યો અને ત્યારબાદ તેઓએ અમરેલી પહોંચ્યા અને અમરેલીની અંદર તેમનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો અને એ સન્માન સમારોહ કાર્યક્રમની અંદર પૂર્વ સાંસદ નારાયણ કાછડિયાની ગેરહાજરી એ ઉડીને આંખે વળગી હતી. કેમ કે મંચ ઉપર પરસોત્તમ રૂપાલા, Dilip Sanghani, ચાલુ વર્તમાન સાંસદ Bharat Sutariya, Amreli જિલ્લાના તમામ ધારાસભ્ય, જિલ્લાના પ્રમુખ અને જિલ્લાના હોદ્દેદારો એ સંગઠનના ત્યાં હાજર હતા, પરંતુ નારાયણ કાછડિયા ક્યાંય નહોતા દેખાયા. અને એ બાદ હવે અમરેલીની અંદર પાટીદાર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર Kaushik Vekariya એ તમામને નતમસ્તક વંદન કર્યા. નવા વર્ષની આ ઉજવણી દરમિયાન નતમસ્તક વંદન કરીને તમામે જૂના મનભેદ હતા એ ભૂલાવી એ સુખદ સમાધાન એ તમામે જૂના જોગીઓ અને નવા નેતાઓની વચ્ચે થયું હોય એ પ્રકારની તસવીરો સામે આવી છે. અને આ જ તસવીરોને લઈને ઇફકોના ચેરમેન Dilip Sanghani એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. જો કે છેલ્લા એક સપ્તાહથી અમરેલી ભાજપની અંદર વિવાદ વિખવાદની ચર્ચાઓ ચાલતી હતી અને તમામ વખતે Dilip સંઘાણીએ પ્રતિક્રિયા આપી હતી કે અમરેલી ભાજપમાં આવું કાંઈ જ છે નહીં, પરંતુ તેમ છતાંય તસવીરો એ કંઈક અલગ કહેતી હતી. કોઈની ગેરહાજરી, કોઈની હાજરી, કોઈ એકબીજાને એ સલાહ આપતા જોવા મળતા હતા. પરંતુ નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં તમામ નેતાઓ એક મંચ ઉપર એક સાથે એકબીજાને ગળે ભેટ્યા અને તમામ એકબીજાને ગળે ભેટતાની સાથે જ એ વિવાદની વાતનો પૂર્ણ વિરામ આવ્યો અને હવે અમરેલી ભાજપની એકતા એ ફરી એક વખત એક સાથે જોવા મળી છે. શું કહ્યું Dilip સંઘાણીએ આ એકતાની વાતને લઈને, સાંભળો એ પણ.
આપને મળવા આવ્યા પહોંચ્યા છે, શું કહેશો નવા વર્ષની શુભકામના?
નવું વર્ષ, ગયા વર્ષમાં બનેલા બનાવો, ઘટનાઓ જે પસંદ ન હોય એને ભૂલવાની, ક્ષમાયાચના કરવામાં અરસપરસ કોઈ સંકોચ નહીં કરવાનો અને નવા વર્ષે નવી દિવાળી કહેવત મુજબ જૂના મનુષ્ય વૈભવને દૂર કરીને એક એકતાત્મક વાતાવરણમાં સાનુકૂળતાથી સૌ વ્યવહાર કરીને નવું વર્ષ સારી રીતે અરસપરસ પ્રેમથી કામ કરીને વીતે એવી શુદ્ધ ભાવના સાથે આજે સમગ્ર દેશમાં જ્યાં નવું વર્ષ ઉજવાય છે ત્યાં આ ભાવ સાથે હળે મળે છે. એ જ રીતે આજે અમરેલીમાં શરૂઆતમાં સહકારી ક્ષેત્રના આગેવાનોની સ્નેહ મિલન, ત્યારબાદ લેવા પટેલ સમાજની છાત્રાલયમાં સાર્વત્રિક રીતે સૌના કલ્યાણ માટે સૌ સાથે મળીએ કે એનું આયોજન, અને ત્યાં બધા જ પક્ષના કહેવાય, બધા પક્ષ બોલવું એટલે બે જ પક્ષ છે અહીંયા લીડર, કોંગ્રેસના પ્રમુખ, ભાજપના પ્રમુખ, એના પદાધિકારીઓ, અલગ અલગ સામાજિક આગેવાનો, સૌ સાથે મળીને પરસ્પર શુભેચ્છાઓ પાઠવી અને સૌ સાથે મળીને જિલ્લાના વિકાસ માટે, રાષ્ટ્રીય એકતા માટે ને પ્રાર્થના કરી કે આપણે સૌ સાથે મળીને રાષ્ટ્ર અને સમાજના વિકાસમાં યોગદાન આપીએ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।